અત્યારે અમે લોકો ઊભા છીએ ધાનેરા મામલતદાર કચેરીમાં. તમે મારી પાછળ જોઈ શકો છો કે આ જે ગાડી છે એ 8 નંબરની ગાડી હતી. અહીંયા એસપીજીના કમાન્ડો જે રાહુલ ગાંધીના હતા તે આ ગાડીમાં બેસેલા હતા અને ત્યારે જ રાહુલ ગાંધીના કાફલા ઉપર પથ્થરમારો થયો હતો અને આ રાહુલ ગાંધીના કાફલા ઉપર પથ્થરમારો થતા આ ગાડીના પણ કાચ ફૂટ્યા હતા અને રાહુલ ગાંધીને જે ગાડીમાં બેઠા હતા તે ગાડી પર પથ્થરમારો થયો હતો. તેના બાદ આ ગાડી અહીંયા લાવવામાં આવી છે. રાહુલ ગાંધી અહીંથી ધાનેરાથી નીકળી ચૂક્યા છે, પરંતુ અહીંયા એનએસયુઆઈના કાર્યકર્તાઓ જ્યારે ફરિયાદ આપવા માટે અહીંયા ધાનેરા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા ત્યારે એમના ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો તેવું એનએસયુઆઈના કાર્યકર્તાઓનું કહેવું છે. અને અહીંયા ધાનેરા એસડીએમ કચેરીની અંદર હોબાળો ચાલુ છે અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ એક જ વાત કરી રહ્યા છે કે જે લોકો દ્વારા આ દૂષણ ફેલાવવામાં આવ્યું, જે લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, એ લોકોની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે. પરંતુ હજી પોલીસ અને એનએસયુઆઈના કાર્યકર્તા અત્યારે પણ સામસામે છે. કેમેરા પર્સન વિકી સાથે કિશોર દુવર, ટુડે ન્યૂઝ, ધાનેરા.